નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. નિકુલભાઈ, કોઈ જો પૂછે શ્રી કૃષ્ણનું સરનામું તો એને કહેજો ગૌશાળા, કોઈ પૂછે મહાદેવનું સરનામું તો આપજો હિમાલય, અને કોઈ પૂછે મહાવીર સ્વામીનું સરનામું તો આ અમારા દાનવીરોના હૃદયમાં બેઠેલી કરુણા. આ જીવદયાનું કામ આજે ઓગણીસ સાત બે હજાર ચોવીસ અષાઢ સુદ તેરસ શુક્રવારના દિવસે. મિત્રો, વડીલો, સ્નેહીઓ, સ્વજનો, બે કાન ખોલીને સાંભળજો. આ અમદાવાદથી પધારેલા અમારા નિકુલભાઈ પટેલ અને ધર્મેશભાઈ એમના પરિવારને લઈને આવ્યા છે. આજે આ ચિરંજીવી કેયાનના જન્મદિવસ નિમિત્તે અને ચેતનાબેનના જન્મદિવસ નિમિત્તે આજે આ વીરપુર ગૌશાળાના આંગણે એક જોરદાર જીવદયાનું કામ કર્યું છે, જેની આપણે ભરપૂર અનુમોદના કરીએ તાલી પાડીને. ભાઈ, આ લાભાર્થીઓએ આજે ગૌ માતાની સેવા કરી છે. બેક સ્ક્વોડમાં ગાયોને પણ પાણી પાયું છે અને સુખડીનું નિરણ કર્યું છે, લીલા ઘાસનું નિરણ કર્યું છે. બીજા લાભાર્થી છે રિંકુબેન વિનોદભાઈ મહેતાના આત્મશ્રેયાર્થે હસ્તે ચિરાગભાઈ વિનોદભાઈ મહેતા પરિવાર, સ્વર્ગસ્થ પ્રવીણભાઈ જીવનલાલ પરીખના આત્મશ્રેયાર્થે હસ્તે પ્રકાશભાઈ પરેશભાઈ પરિવાર, પ્રકાશ જ્વેલર્સ વાળા, અને આ ચેતનાબેનના જન્મદિવસ નિમિત્તે પણ લાભ લીધો છે. આ સર્વે જીવદયાના દાનવીરોની આપણે દિલથી અનુમોદના કરીએ કે જે અમદાવાદથી પણ આપણા વિરમગામના આંગણે પધાર્યા છે. બોલો ગૌ માતા કી કૃષ્ણ કનૈયા મહાવીર સ્વામી અને અહીંના બાળકોને આ ચિરંજીવી કેયાને એના જન્મદિવસ નિમિત્તે દરેકને ફૂડ પેકેટ પણ આપ્યા છે.
જય, કી જય, કી જય.
એટલા માટે એકવાર બધા આપણે કહીએ happy birthday,
Day to you, happy birthday to you.
happy Keyan Kumar. મિત્રો, હોટલોમાં તો ઘણા બર્થડે ઉજવશે, પણ આજે આ જીવદયાના મૈત્રી ધામમાં આ બર્થડે ઉજવી છે. અને આ વડીલોએ તો અમદાવાદમાં અંધ બાળકોને અને મેન્ટલી ઇમ્પેર્ડ હોય સ્કૂલમાં દરેકને પણ આ લાભ લીધો છે, જેની ખૂબ ખૂબ અનુમોદના કરી છે. નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર.